આઈ શ્રી પીઠડ માંની પ્રાગટ્ય કથા. ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં પીઠડ ગામ નજીક દેવી શક્તિ તરીકે પૂજાતી આઈ પીઠડ માં વિશે લોકકથાઓમાં આવી માન્યતા છે કે શક્તિના પ્રાચીન સમયોમાં આ પ્રદેશમાં અસુર શક્તિઓનો ઉપદ્રવ વધ્યો હતો. ગામવાસી ભયભીત હતા અને શાંતિ માટે હંમેશા દેવીને પ્રાર્થના કરતા રહેતા. આવી સ્થિતિમાં દેવી માતા પીઠડ રૂપે આ ધરતી પર પ્રાગટ્ય પામ્યા હતા. કથા અનુસાર એક દિવસ ગામ નજીકની વનમાં એક દેવપ્રેમી ભક્ત ગાયો ચરાવવા ગયેલો. વનમાં એક તેજસ્વી પ્રકાશ દેખાયો. નજીક જતાં તે એક દિવ્ય શિલા રૂપમાં ચમકતી દેખાઈ. ભક્તને અંદરની પ્રેરણા થઈ કે આ કોઈ સામાન્ય શિલા નથી, આ તો દેવીઓની શક્તિ છે. રાત્રે ભક્તને સ્વપ્નમાં માતાજીએ દર્શન આપીને કહ્યું, હું આ પવિત્ર સ્થાને પીઠડ નામે પ્રગટ પામી છું. અહીં મારું સ્થાન સ્થાપો. ભક્તોએ પ્રાર્થના કરશે તો તેમનું કલ્યાણ અને રક્ષણ કરશે. બીજા દિવસે ભક્તે ગામવાસીઓને વાત કરી. ગામલોકો ત્યાં પહોંચ્યા અને એ જગ્યાએ અત્યંત શાંતિ, સુગંધ અને દિવ્ય શક્તિનો અનુભવ કર્યો. પછી એ શિલાને પ્રાગટ્ય સ્થાન માની આઈ પીઠડ માનું મંદિર સ્થાપાયું. સમય જતાં માતાજીની મહિમા સમગ્ર વિસ્તારમાં ફેલાઈ. લોકોની મનોકામનાઓ પૂર્ણ થવા લાગી. આજ સુધી ભક્તો આઈ પીઠડ માને સંતાન પ્રાપ્તિ, આરોગ્ય રક્ષણ, પરિવારના કલ્યાણ, ધંધા ધર્મમાં પ્રગતિ માટે પૂજતા આવે છે. માતાજીની વિશેષતાઓ. માતાજીનો સ્વરૂપ શક્તિ, કરુણા અને રક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. ગમે તે મુશ્કેલીમાં ભક્તોને માર્ગદર્શન આપે છે એવી માન્યતા છે. ચૈત્ર અને નવરાત્રિમાં વિશેષ મેળા અને પૂજા થાય છે.